Banaskantha જિલ્લાના દિયોદર તાલુકાના રૈયા ગામે રહેતા ડાઈબેન પુંજાભાઈ દેવી પૂજકના દીકરા સાંજના સમયે બસ સ્ટેશન આગળ પોતાનો ગલ્લો વધાવી રહ્યા હતા. તે સમયે આરોપી બલાભાઈ મફાભાઈ દેવી પૂજક, મફાભાઈ સવસીભાઈ દેવી પૂજક, પ્રહલાદભાઈ સવસીભાઈ દેવી પૂજક, જોરાભાઈ મફાભાઈ દેવી પૂજક તમામ આરોપી રહે રૈયા, તાલુકો દિયોદરવાળાએ એક સમ થઈ હુમલો કર્યો હતો, જેમાં પાંચ વ્યક્તિને ગંભીર ઈજા થઈ હતી, જેમાં બે મહિલા અને બે પુરુષો ફ્રેક્ચર જેવા ગંભીર ગુનો કર્યો હતો. જે બાબતની ફરિયાદ દિયોદર પોલીસ મથકે નોંધાઈ હતી. જે કેસ શનિવારના આજરોજ Deodar Additional Chief Judicial Magistrate Doctor M S પાંડેની નામદાર કોર્ટમાં ચાલતા સરકારી વકીલ શૈલેષભાઈ બ્રાહ્મણે ફરિયાદી પક્ષ તરીકે ધારદાર દલીલો કરતા કોર્ટ દલીલોને ધ્યાનમાં રાખી આઈપીસી કલમ ત્રણસો પચીસ, ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું ખ, પાંચસો છ બે, એકસો ચૌદના ગુનામાં ચાર આરોપીને સાત વર્ષની સખત કેદ અને તમામ આરોપીને અલગ અલગ ગુનામાં ફરિયાદીને અડસઠ હજાર ચૂકવવાનો ચાર આરોપીઓને દંડ આપતો ચુકાદો સંભળાવ્યો હતો. ફરિયાદી પક્ષના આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર વકીલે ફરિયાદી પક્ષે નામદાર કોર્ટને ધારદાર રજૂઆત કરી આરોપીઓને ઓછી સજા થાય તો સાહેદોએ વેઠેલી વેદનાને ન્યાય આપી શકાય નહીં. આ બાબતે દિયોદર સરકારી વકીલ શૈલેષભાઈ બ્રાહ્મણે જણાવ્યું હતું કે આ એક ગંભીર પ્રકારનો ગુનો છે અને ચાર વ્યક્તિને ઈજા કરેલ છે. જો આરોપીને હળવી સજા કરવામાં આવે તો ફરિયાદી પક્ષના ઈજા પામેલ સાહેદોએ વેઠેલી વેદનાને ન્યાય આપી શકાય નહીં. ત્યારે દિયોદર નામદાર કોર્ટે રૈયા ગામના ચાર દેવી પૂજક સમાજના ઈસમોને સાત વર્ષની સખત કેદની સજા ફટકારી હતી, જ્યાં દિયોદર પંથકમાં ચકચાર મચી હતી.
ગઈ તારીખ છ એક બે હજાર એકવીસના રોજ રૈયા ગામના બસ સ્ટેન્ડ ઉપર આ કામના આરોપીઓ બલાભાઈ મફાભાઈ દેવીપૂજક, મફાભાઈ સવસીભાઈ દેવીપૂજક, પ્રહલાદભાઈ સવસીભાઈ દેવીપૂજક તથા જોરાભાઈ મફાભાઈ દેવીપૂજકે સાહેબો અને ફરિયાદીને ટો લોખંડની ટોમી અને અ, લાકડી વડે હુમલો કરી માર મારેલો, જેમાં ત્રણ મહિલાઓ અને બે પુરુષ સાક્ષીઓ ઈજાગ્રસ્ત થયેલા, જેમાંથી બે મહિલાઓ અને બે પુરુષોને ફ્રેક્ચર જેવી ગંભીર મહાવ્યથાની ઈજા કરેલી, જે અંગેનો કેસ દિયોદર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો અને જે કેસ આજરોજ દિયોદરના મહેરબાન Additional Chief Judicial Magistrate Doctor M S Pandey સાહેબની કોર્ટમાં ચાલી ગયેલો અને સદર કેસમાં ઇપિકો કલમ ત્રણસો પચીસના ગુનામાં આરોપીઓને તકસીરવાન ઠરાવી સાત વર્ષની સખત કેદની સજા તથા પાંચસો છ બેના ગુનામાં પાંચ વર્ષની સખત કેદની સજા, ત્રણસો ત્રેવીસના ગુનામાં એક વર્ષની સખત કેદની સજા, બસો ચોરાણું ખના ગુનામાં ત્રણ માસની સખત કેદની સજા એમ અ, આરોપ તમામ આરોપીઓને અ, એ પ્રમાણેની સખત કેદની સજા અને કુલ રૂપિયા અડસઠ હજારનો દંડ કરવામાં આવેલો અને આ દંડની રકમ ફરિયાદીને અને ઈજા પામનારને વળતર તરીકે આપવાનો નામદાર કોર્ટે હુકમ કરેલો છે. ફરિયાદ પક્ષે પોતાનો કેસ સાબિત કરવા માટે ઈજા પામનારા તમામ સાહેદો, ડૉક્ટર સાહેબ અને પોલીસ અધિકારી અને પંચ સાહેબોને તપાસવામાં આવેલા. ફરિયાદ પક્ષે આ કેસમાં એવી દલીલ કરવામાં આવેલી કે આ ગંભીર પ્રકારનો ગુનો છે, કોઈપણ જાતના કારણ વગર અને કોઈપણ જાતના ઉશ્કેરાટ વગર આરોપીઓએ ફરિયાદી અને સાહેદો, કે જેમાં મહિલાઓ પણ છે, એ લોકોની ઉપર લોખંડની ટોમી અને લાકડી જેવા ગંભીર હથિયારો ધારણ કરીને હુમલો કરેલો અને ચાર ઈસમોને, ચાર ઈજા પામનારને ફ્રેક્ચર જેવી ગંભીર ઈજા કરેલી. આરોપીઓને સખતમાં સખત નસીહત થાય અને જો આરોપીઓને હળવી સજા કરવામાં આવે તો સમાજમાં એનો ખોટો દાખલો બેસે અને ફરિયાદ પક્ષને ઈજા પામનારાઓ વેઠેલી વેદનાનો એમને ન્યાય ના મળે, એ બાબતને નામદાર કોર્ટે ધ્યાને રાખી અને આરોપીઓને આ મુજબની સજા કરેલી છે.